દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના લગભગ વાગ્યા હે, શોખ જેવું થયું હે ને એવું હે ને ઘરમાં બધું થઈ ગયું હતું. હંજવારી બાકી રહી ને રહોડામાંથી કાઢી લીધી હતી ને લોટ બાંધી લીધો ને સા કરી લીધો ને ધૂપ દીવા કરી લીધા, બધું થઈ ગયું ઘરનું. અને હે જતી હતી દોવા, તે મેં હાલ વીડિયો પણ લેતા જઈએ. અને રાતે અમારે કાલે હે ને દુનિયાનો ગાજો ને વીજો ને ગધેડો મોટો કર્યો અને આવ્યો નહીં એટલો બધો, ફણ ફણ આવી રોગી કહ ઝેર્યો એવો આવ્યો, વધારે કંઈ કંઈ પણ વરસાદ બહુ આવ્યો નહીં. અને બાકી તો હે ને કોમેન્ટ કરીને કીજો કેણી કેણી હારામાં હારો વરસાદ થયો. અને જો આપણા તબેલામાં હે ને ધવાડો થઈ ગયો ને તે હવે કંઈ દેખાય જ નહીં. હા, ને ઓલા હે ને બધા બેહે ગા દોવા ને હું એ જ્યાં અને ધવાડો ધવાડો તો એટલો કર્યો ને કે માખી તો કાં માણસ હે ને રે હગે અહીંયા અંદર. જો કંઈ દેખાય નહીં એટલો ધવાડો હે માલિકોરા. હાલો હું પણ દોવા માંડ્યા. ઢોરનું કરી લીધું, દોવે કરીને હાવ નેવર્યા થઈ ગયા હતા, નાહી ધોવે લીધું, ખાવા પીવાનું કરી લીધું. અને તાતા હે ને આ જો તરાવ ભરાઈ ગયું ફરી ઓહરીમાં. આઈનો હાંભો તો ઉગમણોથી મેં આવ્યો ને તે આખું હે ને આ અમારા આગલો ફોસ છે ને એમાં પાણી આવે જાય, તે એ પાણી આવે ગયું ને જવા હે ને મેં શેકલાવની અટાણે હે ને અટાણે હેવ એને કંઈ ખાવા ન જડે ને તે એવા ચોખા નાખી દીધા. ત્યાં હે ને ગારિયું કર્યું હતું ને તે ત્યાં ધ્રાબા જેવું હે ને તે ત્યાં ચોખા નાખે ને તે ત્યાં હે ને પાણી પણ એટલું ન ઓલું થાય અને ખાઈ પણ હગે. તે ત્યાં ચોખા નાખ્યા તે જો ઝીણી ઝીણી શેકેલીયું ખાય. અને એટલે કામ થાય કે આ હે ને રેતી જેવી જ એનો કલર હોય ને તે બહુ હરખું દેખાય નહીં. ને જો ઝાડવા હે ને ઉગમણોથી મેં આવ્યો ને તે આખા અહીંના આકોરાને પડખે થઈ ગયા ફરિયા ઢારા એનોથી વર્યો ને ઠાવકો રોગ અટાણે ફુવારા જેવો આવે ગો અમારે. ને હા હે ને બધું જકું બેગું એટલે હજી આવી હે તો ખરી. રાતી તો એકદમનો ગધેડો કર્યો મોટો ને આવ્યો નહીં કંઈ, પણ અટાણે તો લગભગ ત્યાં થાય કે ઠાવકો આવે જાય એવું લાગે. હજી જ્યાં અહીંનું તો બધું હાવ કારું ડુબાંગ છે. ને અમે હે ને આ ફોસમાં ખુરશી નાખીને બેઠા હાકને નાઈએ એટલે વાઢિયાને ક્યારે અધૂરા ઉતા એ સોંપ્યા અને એમ ઝીણા ઝીણા સાટા આવતા હતા ને તે સોંપી દઈએ ને તો લાગે જાય એવા હાટું એ સોંપતા હતા તે એ સોંપે નાખડી આવ્યા અને પછી નાહ્યા ને ખાવા પીવાનું કર્યું ને હીરાવે તો લીધું ને ઊભા હરાવા થાય વીજળીના તા. જો હળે રાટીઓ દઈએ. અને અમે ઝીણકા હતા ને તારી કહેતા કે રામ લક્ષ્મણ ગેડી દડે રમી. <laughs> હો હગા મેં કહે છે ને તો એ કહેતા કે રામ લક્ષ્મણ ગેડી દડે રમે.
બારોબાર તે હે ને ઝીણી ઝીણી ફણ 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 એવું તો ચાલુ છે. અને એ તો મણી હે ને ત્યાં સુધી થાય કે કહ જીરાઈ રાખવાનો હે, ચાલુ રહેવાનું હે. અને હજારડી તે હે ને હમણાં હાવ દડે પડી ગોટાઓમાં, એને હે ને સાણિયું ખાતર જડે ગયું, હાવ જમાવટ આવે ગઈ. અને આ બધા ઝાડવા હે ને હાવ અહીં એને આજ તો હે ને ધરવા ધરે પાણી જડ, પાણી તો જો કે ધરવા ધરે જડતું હતું જ, પણ તોય પાછું ધરવા ધરે જડ્યું ને એટલે એને હાવ આનંદ આવે ગયો. અને અમે હે ને રેડી થઈ ગયા, અમે જતા હતા ભાણવડ. મેં કહ્યું હાલે પેલા હે ને અત્યારે સવારનો બહારનો બહારનો શૂટ આવતો તો હું આવી જ નથી. મેં કહ્યું હે ને હું વીડિયો લેલા જરાક ને પછી નીકળીએ. અને હગા કોથરી લીજે ફોન નાખવા, ફોન નાખવા કોથરી લીજે, પલરાઈ દે. તે હગો મારે ત્યાં સનો ને હે, સનો હે તે હગો ખાલી બારણા ઠાલા ભીડ દે, સનો હુવે ગો અને લાખોય પણ હુવે ગો. ને અમારે કામ હે એટલે મારે આજ ભાણવા જવું પડે એવું છે, એટલે ભાણવા જઈએ. મારા યુટ્યુબનું પેમેન્ટ થેગલ પડ્યું પણ ઉપાડ્યું નહોતું, તે આજ જઈએ તે ઉપાડીએ. અને હગાનું પણ કામકાજ હે, દાણ ભરાવવાનું હે તે ભરાવી દઈએ, તે પાછું મહિના દીની ઉપાધિની. તે આજ થોડો થોડો મેં હે ને તો આજે નીકળી જાય, પછી હારી પેટ મેં પડે ને જો માર્ગમાં તકલીફ પડે ને તો પછી હેરાન થાય. તો રિક્ષા પછી વધારે ઓલું થાય તો ન નીકળે, ટ્રેક્ટર લઈને ભરવા જવું પડે. એટલે એવું હે ને જો આ ઝાડવા હે ને હાવા બધાયને બપોર પછી તો આવે અને એમાં બધાયમાં હોટા ખોડવા પડી હે, હોટા ખોડી દઈએ ને તો વરે પાછું ઓલું ન રહીએ, નકર ભાંગે પડી હે રૂપારા મોટા મોટા થેગા કર્યા. એટલે એવું હે તો હાલો આપણે જે આવીએ ભાણવે અને ત્યાં થોડો ઘણો લે કે નહીં લે, વરસાદ નહીં હોય તો લે ને ઈ હે તો નહીં લે, તો પછી ઘેર આવે ને કન્ટિન્યુ કર્યું.
તો જો હું હે ને ભાણવડથી આવતી રહી, આવે ને પછી મારે કરવો તો માંડવી પાક. હમણાં હે ને આ ટાઢોળું હે થોડુંક માંડવીનું, મેં માંડવી પાક કરી નાખે ને તો આ કામ કરીને આડાઅવળા થઈ આવ્યા હોય તો ખાવું હોય તો ખાવા થાય. તે હાટુ માંડવી પાક કરતી હતી ને Aayushની લગભગ નિહારી હે ને કાલે પપ્પા જાહે ને તો હું કહું મોકલાવતા. તે હાટુ માંડવી પાક કરતી હતી. તો રૂપાર બીન બધું હે ને હેકે લીધું, ફોતરી ઉખાડી લીધી અને દરે પણ લીધા. અને એ હે ને મેં કહું ઓલું કરી નાખા, સાહણી મૂકી પછી આગળ થઈ જાય દોવાનું ટાણું. તે એવું હાલે રહ્યું હમણાં તા. અને આજ લહણ વાળી ચટણી દુકે ગઈ હતી, તે લહણ ફોલવાનું હતું. અને બકાલું મલક આવ્યું હતું, બકાલું બધું ધોવાઈને હમું કરવાનું હતું. તો એ બકાલાનું બપોર પછી તો આજે ને પરવાર જ ન આવી. બપોરે ભાણવડથી તો 2 વાગે આવતા રહ્યા, પણ પછી 2 વાગ્યાના તો અહીં અહીંયા છે પાછું કંઈ ઘરના કામમાં કંઈ એકતા ન હોય તે આપણી થાય કે આગળ પરવારે જઈએ, એટલે સાલું ને સાલું રહે. અને આજે મારા જયલાનો બર્થડે છે, જયેશનો, એટલે હેપી બર્થડે જયેશ. કાલે અમે થોડું એડવાન્સમાં કરતા હતા અને આજ તારા બર્થડે દિવસ કરીએ. અને આવતીકાલે હે 25 તારીખે, આ વીડિયો તો જો કે 25 તારીખે જ આવી છે, પણ કાલે હે સંજયનો બર્થડે, એટલે એણે પણ આપણે એડવાન્સમાં સંજય તો હે જ, એટલે એણે હેપી બર્થડે કરી દઈએ. અને બાકી કોઈની બર્થડે વિશ કરવું હોય તો એ મને કોમેન્ટમાં કહી દઈએ, એટલે એને બર્થડેનું વિશ પણ કરી દઈશું. અને માતાજી પાસે આપણે હારી હારી બ્લેસિંગ્સ માગીશું કે માતાજી હારા હારા કામ કરાવે અને ખૂબ આગળ વધારે અને હારી બુદ્ધિ આપે, તો મા બાપની થાય કે ના, અમારા વ્યા આપણું કંઈક પેટ ઠારે ઈ. અને આહા મા બાપની તો મોટી જ હોય. એટલે આમાં હે ને મારે જરાક એક તારની સાહણી લેવી, હજી તો નથી બનતું, તૂટે હજી. એક તારની લેવી ને એક આવતો ને તો આવ્યો ને બની ને તો હજી જરાક હજી ઉતરે જાય ને તો પછી કરીએ. ને આ સાહણી ત્યાં મને તો બહુ એટલી બધી કંઈ સાહણી ખબર ન પડે, પણ તો એ કે આપણા પૂરતું કામ હલવે લઈએ. ને હા, ઓલું બર્થડેનું હે ને તમે તારીખ લીખીને આપી દેવાની ને બાકી ઓલું નીચે હે ને તમારો જન્મદિવસ જે દિવસે આવતો હોય એ તમે લખી દો ને કોમેન્ટમાં, તો હું બર્થડે વિશ કરી દે. કોઈને કરવો હોય તો કીજો.
ને બકરડી હે ને મારી એટલી બધી દેખાય હે વિડીયામાં મોટી, પણ મોટી એટલી હજી કંઈ હે નહીં, માપની હે. ત્રણ જણાના, ચાર જણાના માપની હે બકરડી. અહીં તો આની કડાઈ કહેવાય, પણ આપણી ભાષામાં તો બકરડી જ ને સના?
હા.
હે? હે ને? એટલે આગળ હું આ કરતા ને ઠરે ને એટલે રામે પીરે ધરે જાય. ને અમે હે ને ગમે એ રાંધ્યું હોય ને તો આ અન્નપૂર્ણાનો માનો ફોટો હે મારા ઘરમાં. હા, ન્યા. અને વા હે ને રામો પીર હે, એટલે ગમે એ કંઈ નવીન થયું હોય ને ઘરમાં, આપણે રાંધ્યું હોય ને રહોડામાં, તો એ અન્નપૂર્ણા એ મૂકતા જ હોય. અને બાકી અમે રામે પીરી પણ ધરતા હોય. એટલે હું સંજયને કહે કે આગળ બને જાય ને ઠરે જાય ને એટલે રામે પીરી ધરે આવજે. તો મસ્ત હરખો બનવા માંડ્યો. કોણ બોલે? લાખાન ફોનમાં લાગે.
કાકો ફોન જોવે.
તો આ હે ને એમ હું આમાં જરાક થાળીમાં પગ તો કરી નાખે ને તો અસલ હરખો પાછી ઢેફલી પાડવી હોય તો પડે જાય. ને પેલા ગરવારો વધારે માંડવી પાકતા, હમણાં તો ગરવારો ભાવતો, પણ અટાણની પરજાની એ ગરવારો ન ભાવે, એટલે ગરવારો તો બનાવ્યો હોય તો આપણે જ ઉકાળવાનો રહે. અને હું આ બહુ આ મીઠી વસ્તુ ને તરલ ને એવું તો હું તો બહુ ઓછું ખા, એટલે એવા ટાયાની ખાવાનું હોય તો ખાંડવાળો જ કરવો પડે, નકર આ નરવો તો આપણી ગરવારો કરીએ ને તો એ બહુ જ અસલ થાય અને ભાવે, આપણી ભાવે, છોકરાઓને ન ભાવે, એટલે ખાંડવાળો કર્યો. જરાક હે ને આગળ ભેગું ભેગું આવી ગયું. અને આજે અમારે હે ને પકોડા કરવા હતા, ભાઈની ખાવા હતા સનાની. તે આજ વર સનાનું મન થયું હે, સનો મનના રાજા હે. આજ મન થયું હે, પણ આજે હે ને અમે ભાણવડ ગયા ને તો આજ વરસાદ ચાલુ હતો અને બપોરી બરોબર ભાણવડમાં હતા ને તે બપોરી હે ને નહોતો, બધી બેકરી બંધ હતી. તે કાલે પ્રમાણે પાછળ કાકો ભાણવડ જાય ને તાર વાર બ્રેડ લઈ ગઈ. હજી એક ઝીણકી થાળી આપે તો ભાઈ મને. બંધ કર. તો જો દોવાઈ ગયો અને ઓલી કોરની લાઈનમાં હું આથી લેતી ગઈ હતી તો પાણી થાતી આવે. હવે આ બે અહીંયા પાણી પીવડાવે, લાખો નિરણ કરે, બે કામ ભેગું હારો હાર થઈ જાય. અને હગો દૂધ ભરવા બધા હારો હાર પરવારે દે.
આગળ જાય તમે આગળ જાય.
રાજુભાઈ કઈ?
ને માખી હે ને હાવ કવરાય, તબેલામાં એટલું કંટાળો લેવરાવે. હજુ ધવાડો ચાલુ રાખીએ તો દોવામાં ઓલું થાય, નકર આપણી એવી કવડે અને ઢોરની એવી કવડે, એટલે બહુ જ કવડે. ને પાણીનો કોન્ટ્રાક્ટ છે ને બે ટાઈમ મારો જ હોય. વિલાયતી હે ને અમુક અલેકરી હોય તે વિલાયતી પીએ ને તે વાર લગાડે પાણીમાં. એટલે પછી આપણે ધીરે ધીરે કરીએ તો વાંધો ન આવે. ને ગમાણમાં હે ને આની અલા ગમાણમાં પડેલી હે, પણ ગમાણમાં હે ને આની આ પીએ ને એવું હરખું અસલ પાણી ન પીએ, એટલે પછી તગારાની ફીટ કરીએ. ને ઓઝારવા હાટુ છે ને માખી હાટુ છે ને હાવ થાકી જાય ઢોર. અરે, ને આ પાણી હે ને બધું ગટરમાં વહી જાય ને તે વાંધો ન આવે, નકર ભરાઈ નહીં જાય.
ધમો.
એ તો મોં માર માર આખું ઉડાડે નાખે અત્યારે. એટલે તગારું જોઈએ.
કેણે મૂકી?
એ તો પીએ લીધું બધું. મોટા ગાળા નાખવા. આ ભર્યું ને એને આગળ વળે નકર ઊભી હતી ભીની. ને જ્યાં કોઈને આલો, કોઈ વારે ના સાફ કરતું નથી, આપણે ધોવે નાખીએ તો આખું પાણી ગટરમાં વહી જાય ને રૂપા તબેલો ચોખ્ખો થઈ જાય. થોડો ગંધારવાળો ઓછો થાય ને માંસ મસર એ ઓછા થાય, પણ માખી તમારે હે ને આ ઓસરા એટલા હે ને એટલી વધારે થાય. મોટર બંધ કરી. મોટર બંધ કરી. તો આમાં હે ને બે બગલી દૂધની ખાવાની રહી ગઈ, એક મેરવવાની હે ને એક ખાવાની હે. તે હું બે બગલી દૂધની લઈને આવતી હતી. એ ઊનું મૂકી દઈએ મેરવવાનું હે અને ઓલું હે ખાવાનું હે ખાવા મૂકી દઈએ. ને હું હે ને હિયા કરો, ફ્રીજ તું ખુલ્લું મૂકીને આવ્યો ને એવું હોય એને ક્યાંક લેવા.
લાઈટ તો કરો.
ધવાડો ભરાઈ ગયો.
પાછળ બારી ખુલ્લી હતી.
હું હે ને હિયાક વઘારે ગઈ હતી, તે હિયાકમાં બે સીટીઓ કરવાની હે, પણ પેલા દૂધનું કરી લઈએ ને તો પછી વાંધો નહીં. એક બગોલી હવારી મેરવીએ ને એક અટાણે મેરવીએ, બે બગોલી હોય ને તો સાય હસલ થઈ જાય. એટલે કાં ત્રણ ચાર જ, અમે ત્રણ જ ખાઈએ, સાહિલ આખો સાય ખાતો ને. લાવ એમ મને તો રેડી ઉપર. નાણી હે ને મોટર ચાલુ કરીને માર્ગમાં આવ્યું પાણી જરાક. અને હે ને થોડે મેં એવું કીસડ ઘાણ થાય. મેં થોડો હોય ને એટલે કીસડ ઘાણ જ થાય. વધારે મેં હોય ને તો આખું ધાબળ પડે ને નીકળે જાય તો રૂપાર ચોખ્ખું થઈ જાય. બાકી થોડે મેં તો હાવ ગંધારવાળાનું ઘર થાય. હું હે ને વાઈફ જોવા નહોતી ગઈ ને તો કાલ વાઈફનું ડોકું તાણતી એમાં વેલું નેવરી થઈ ગઈ. દૂધનું મૂક્યું હતું ને તે દૂધનું થાય તે ત્યાં સુધી હું કાલ નેવરી હે ને તે જોતી આવા. અને હેવતા હે ને હાવ એકો એક બધું હાવ લીલું સમ થઈ જવા માંડ્યું હમણાં. થાવા જ માંડ્યું જો કે, પણ હેવ હે ને હમણાં તો બહુ જ થાય. અને અમારે એમાં હે ને આ ગાર ઢારું તો અટાણે આ ગરમીનું આવીએ ને તો બીક લાગે થોડીક, કે હરફ ફીંદરાનું બહુ રાવરી, ઓસરા બહુ હોય ને એટલી.
એટલી ને એટલી હે કંઈક પડ્યું કે કામ થયું? હા, કંઈક પડ્યું નથી હલે. કામ હે. અને જ્યાં કાંઠે કાંઠેથી હે ને આ આમાં ભેખા પડવા માંડ્યા. બહુ આ હે ને ઊભામાં જોખમ કેવરાવે, નકર કોઈ હાર લેવાય ન આવે, વાયમાં ડૂબકી મારે જાય તો અટાણે તો. તો જે આપણો આ ગારનો ઢગલો ને પડ્યો ને, ઈ કોરા એવું રૂપારું હાવ ખડ ઉઠે પડ્યું ઢગલો. અને ગારે મલ્લકનો હે તે આ હે ને વાય ગારવા વાળા, ઓલા ગારવા વાળા કામ બાંધવા વાળા આવી જાય ને તો એની ભરતી થતી જાય. અને Aayush આ હતો ને તાર જ્યાં ઘર બનાવે ને રમતો. અને આ દવા હે ને માંથી ભાઈ મોકલાવી હતી એ હતી, પણ ઓલા હે ને પાણી બહુ જ નું લાગતું હતું ને તે એણે આપી હતી, તેને ડબલી આખી ખાલી કરી નાખી, જરાય રહેવા ન દીધી. નકર અમારે હે ને ભીહું આશ્રમ સાંદાન પડે તો એમાં ભૂવા થાય તો ઘાઈ ઘા રોજ મળે જાય. જો આ આખું હે ને અસલનું રૂપારું એકદમ અસલ ખડ ઉગે જાય, એટલે આમાં હે ને પાડિયાને લાંબા બાંધવા હોય ને તો બાંધવા થાય, અસલ થઈ જાય ખડ રૂપારું. પણ આમ હે ને કાંટા હોય ને તે પછી કાંટા હોય ને વેકરો ઠાવકો આવે ને તો ત્યાં સેલે ઠાવકી આવે તો પછી ધૂળવાળું થઈ જાય, તે વાઢવામાં કેવરાવે. ને અમારે હે ને જે પાણી હાલતા ને ઓલે ફેરે વેકરો જો આ ઉવારી ઠંકાણી એવો આવ્યો તો આજુ ફેરે તો આવ્યો આવ્યો નહીં. સુમાહું અસલનું હાવ સુમાહામાં હે ને નદી કાંઠે રહેવાની મજા એવી આવે ને બીક એવી લાગે, બે વાતની હુર્યું. ને જે આપણે ઘેર હે ને તબેલામાં ધવાડા નીકળે. હદ હે ઓ સંજિયા, જો હું હાલતી થઈ ને તો સંજિયો કે ભમો કીની હે. જો અહીંયા આવે, જો દેખાય આણી. હું હે ને ખડ કેવું કોરાણું નહીં જોવા ગઈ હતી. હાલ હાલ આપણે દૂધનું મૂકે.
આકોર ક્યું ખડ હે? આય હેતી.
એ વાહ, ઓલું જો આ કટકીમ હે ને એ જોવા ગઈ હતી.
વાયમાં કી?
વાયમાં કંઈક પડ્યું ને તે ડુબક્યુંમાં. હાલ એને જાવું ને તો ભેખા પડે. હાલ એનો હાલો રે.
સવારની નિરણની તૈયારી થઈ ગઈ પડી. હવારે હે ને મશીન ચાલુ કરે, સીધી કૂટી પાડવાની જ રહીએ. એવા હાટુ અટાણે જ વાઢીને નાખી દઈએ. તે હવારે હે ને પછી લાઇટની ઉપાધિ ન રહી અને કૂટી પણ પડે જાય ઘાઈ ઘા, એવા હાટુ. અને એ લાખો કરે નિરણ, તે આ કોરની લાઈન બાકી રહે, ઓલી આ લાઈન થઈ ગઈ ગાય વાળી અને આ લાઈન બાકી છે, એમાં નાખે હી. જો તો આમ આખી હાવ કવરાવે દઈએ ઢોરની બિસારાઓને. એટલે ધવાડો હે ને, એમાં હે ને એકાદ તગારું હજે નાખી દેવું, એટલે ધવાડો થાય. પછી તો આગળ અંધારું થઈ જાય ને તો હુવાઈ જાય માખી. અને નવરાવે લઈએ ને પાણી કરી લઈએ ને એટલે તો હાવ તળીમબાજીમાં થઈ જાય ગદમદ. અમારા ભાઈવાળી ગાય છે ને એને થોડુંક ઓછું ફાવતું કે એમાં મોકરી રહેતી. હાવ સમકે ઉઠે જાણે હે ને આણી એવી. પેલા તો આવીને ત્યારે બહુ જ ઓલી હતી, હાવ જીથરી હતી, પણ આણી હે ને ઓલે હાથેથી નવરાવીએ ને તો એવી અસલની લાહી લાહી બધી. અમે હે ને નવરાવવાનું હે ને એની ત્યાં ઘહે નવરાવીએ ને તે આખી ભીહું લાહિયું થઈ ગયું બધું. એટલે જો આજે નવી આવી ને તે આણી થોડીક રવાડી હે, જા જરા જરા રવાડી આણી હે. બાકી આણી થોડાક દી થાય ને એટલે એને નવરાવ્યા રાખ્યું ને એટલે એ પણ હાવ લાહી લીપટ થઈ જાય હે. જો આ બધું ક્યાં થઈ ગયું આવી, જો આ ભૂરી ને બધા હવે હે ને કલર પકડવા માંડ્યા અસલનો. ને આમાં હે ને 500 ખીલા ખાલી, 500 નહીં હોય, બે ત્રણ ખીલા ખાલી છે. બાકી આ લાઈનમાં ખીલા ખાલી છે જ નહીં, બધા ખીલા ફૂલ છે. ફોરે નાખ પેલા, પછી નાખે ધાગની. એ ઠલવે નાખે, એ દૂધવા રાખીએ. હાલ આપણે દૂધનું મૂકીને આવ્યા.
એવા હાંભો આપણો પારો હે ને, આ ઘરને પાસે ત્યાં મોરલો બેઠો ને રિયો દેખે ગો હે, નહીં બેહવા દે, એ ઉડે ગો બિસારો. એ ઉડાડે મૂક્યો ને હા હંજા અંધારું થવા આવ્યું ને ઈ મોરલો એ વાં બેહે ગો, જો હાંભો બેહે ગો. એ કાયમ એની જગ્યા જ છે ત્યાં, એટલે એ ઉસળ સળે બેહે જાય, એટલે રાતી કંઈ ઉપાધિ નહીં કે ખાઈ પીએ ને બેહે જાય તો. ને જો આકો હે ને હગો ફોન જોવે, હગા આવતો રહ્યો દૂધ ભરે. એને હે ને કોકનો ફોન આવ્યો, એ ફોનમાં વાત કરે. હા, જયલાન બર્થડે હે ને તે જયલાન કર્યો. ને એવા આપણે આજનો વિડીયો આ જ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે એને દબાવી દીજો, એટલે એ કેવા કલરનું થઈ જાય પછી, કારું કે ધોરું? કારું કદાચ ધોરું થઈ જાય. હા, એટલે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન હોય ને લાલ
સબસ્ક્રાઇબ હે ને ધોરા કલરનું ના કાળા કલરનું લખીને આવ્યું.
લાલ કલર. લાલ કલર એ આવે ને કારો કલર આવે. નો કર્યું હોય તો લાલ બતાવે, કોઈમાં લાલ બતાવે, કોઈમાં કારો બતાવે, એટલે અલગ અલગ હોય. એટલે એ લાલ કલરનું કે કારા કલરનું સબસ્ક્રાઈબનું બટન હોય ને એ દબાવી દીજો, ને દબાવ્યું હોય ને એ પાછું ન દબાવતા, નકર ઈ નીકળી જાય. એટલે એવું હે. સારું, તો આપણી મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.